Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે સન્ડે, સન્ડેનો દિવસ રહેવાનો બહુ મસ્ત મજાનો. અને આજનું વેધર કાંઈક એવું થઈ ગયું છે ને, એકદમ ફોગી ફોગી લાગે છે, જેમ કે આમ ક્લાઉડી થઈ ગયું હોય ને વરસાદ થવાનો હોય ને એવું. હજી તમને એમ લાગે કે સાત કા સાડા છ થયા છે ને એવું, એટલું ઓલું થઈ ગયું છે સુરતમાં વેધર. એનું કારણ એમ છે કે વરસાદની આગાહી છે, જોઈ છે હવે કેવો વરસાદ પડે છે. ચાલો, સવાર સવારમાં મમ્મી અને સોનલનું બ્રેકફાસ્ટ ચાલે છે, કારણ કે અમારું તો બ્રેકફાસ્ટ હોય છે બહુ બધું લેટ. તો આ બાજુ મમ્મીએ તો જમી હોત લીધું. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં ખાયા?
સા ને રોટલી હોય અમારે તો બીજું શું હોય તઈ
બસ ચા ને રોટલી. મમ્મીનું ફિક્સ જ હોય સવારમાં ચા ને રોટલી.
આપણને બીજું તળેલું બળેલું ફાવે નહીં.
નહીં, મેં તો બહુ બધું ચેન્જ કરી નાખ્યું સવારમાં, બહુ બધી ટ્રાય કરી નાખી. આ બાજુ માખણના લોંદે લોંદા ઉલાળ્યા જાય છે, જોઈ લો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પાપડ ક્યાંથી કાઢ્યા? કાલ તળી લીધા હારવાર.
તળામાં
ગાઈઝ, અમારા ઘરમાં આવું હોય, કાંઈ પણ વસ્તુ તળવીને એટલે એકારે બધી વસ્તુ તળી જ નાખવાની, એટલે બધી વસ્તુ યુઝ આવી જાય.
જેથી ભેગું થાય ને તેથી જ તળવાનું કરવી ચાલુ, બધું એકારે તળીને મૂકવી.
એવું છે, અલગ અલગ તળતા નથી એવું.
પાપડ તળ્યા,
જો કાલ બટેકા ભૂંગળા કરવા હતા તે ભૂંગળા તળવા હતા, એટલે સેવડો કરી નાખ્યો, હારે પાપડે તળી નાખ્યા, બધું કરી નાખ્યું
હા, સેવડો બનાવી નાખ્યો ગાઈઝ.
ગાંઠિયા તળ્યા,
એમ.
હે, ગાંઠિયા તળ્યા.
ગાંઠિયા તળ્યા,
એવું શું કરવા કરો? એકારે બધું શું કરવા તળો?
એક હારે ખવાઈ જાય.
હે, એવું છે ગાઈઝ.
પાછું કાલ તેલ મૂકું, પાછું બધું તેલ તેલ વાળું કરવું એમ.
હાબુનો બસાવ થાય આમાં, બીજું કાંઈ નથી. કારણ કે એકારે બધું થઈ જાય ને તો એકારું એકારે બધું બગડી જાય, તેલવાળું થઈ જાય. પછી સાફ કરવામાં પાંચ છ વાર ન કરવું, અગર પાપડ તળ્યા ત્યારે અલગથી સાફ કરવું, બધું અલગ અલગ કરવું.
એમ નહીં, બટેકા ભૂંગળા ભૂંગળા તળ્યા એ તો આપણે કાલ સાંજનો પ્રોગ્રામ હતો, એ તો ખવાઈ ગયા.
હા
પછી આ સેવડો ઈ કઈ એક દીમાં પૂરો ન કરી દેવાનો હોય ને, પછી આ પાપડ સી ભાતારે ખાવાના હોય એવું હોય બધું.
હા હમ તો ભાત બનાવવાના હશે આજે એવું લાગે છે.
રોજ બનાવીશ.
રોજ બનાવતા નથી.
આ રોજ બનાવીશ ગાઈઝ, કેમ ભૂલાઈ જાય છે. હજી મારો બ્રેકફાસ્ટ તો બાકી છે, જોઈએ છીએ શું કરીએ છીએ. થોડીક વાર મસ્ત મજાનો વર્કઆઉટ વર્કઆઉટ કરી નાખીએ અને પછી સવારનો નાસ્તો કરીએ. સવારમાં મમ્મી, પપ્પા, સોનલ ત્રણનો નાસ્તો થઈ જાય, મારો ને રોહિતનો થોડોક લેટ હોય. ગાઈઝ, નાઈન મસ્ત રેડી થઈ ગયો ને આ બાજુ જો સોનલે બપોરનું કુકર મૂકી દીધું છે, એમાં કદાચ દાળ ભાત જ હશે, કારણ કે પાપડનું કહે છે ને એટલે દાળ ભાત જ હશે. સોનલને દાંત કેમ આવે છે? હે,
ઓલો ઉઠી ગયો એમ.
કોણે કીધું?
હા, હવે
આ હવડો જો
જો ગાઈઝ, હું તો મસ્ત મજાનો, ખાલી મેં વ્લોગ ચાલુ કર્યો ને તો એ ઉઠી ગયો. હાલો જોવા જઈ જાગ્યો છે કે નહીં.
હવે
ના ના ગાઈઝ, હું તો છે, હું તો છે, હુવા દે હું, કારણ કે હું ઓલી રૂમમાં મારે કન્ટેન આયા લેવાનું.
ઈ મેં કીધું ઓલી રૂમમાં જઈને બોલો.
ગાઈઝ, સવારમાં જ્યારથી ઉઠ્યા ને ત્યારથી સાસ બહુને એક જ વાતનો દુખાવો છે, આ તડકો નથી નીકળ્યો અને વેધર જેવું થઈ ગયું છે ને તો કપડાં ક્યારે સુકાય, કપડાં ક્યારે સુકાય.
ઈ કપડાની તો ઉપાધિ ઓલા લેંગ્યું નહીં ભેગું ડાયપર પહેરાવવું પડશે એમ.
કારણ કે રિસીવે જેટલી લેંઘી હતી ને બધી સવારમાં ઉઠીને પલાળી દીધી છે, પાંચથી છ લેંઘી, અને બીજી થોડીક સાંજે પલાળી હતી, એવું થયું. આ બાજુ મમ્મી જો બપોરની જમવાની તૈયારી કરે. શું બનાવવાનું છે મમ્મી?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બસ દાળ ભાત ને સવળીનું શાક.
બસ તમારે ક્યારે નીકળવાનું છે?
બસ. અમારે તો હજી કાલ છે ને.
કાલ સવારે?
નક્કી નહીં હજી, બસ વાળા ટાઈમ આપે એ પ્રમાણે.
એવું છે ગાઈઝ, એમાં હું સમૂહમાં બસ બુક કરાવવાની હોય ને એટલે જ્યારે ત્યાં ટાઈમ આવે તે ખબર પડે ક્યારે નીકળવાનું છે. એની સાથે મસ્ત મજાનો શિયાળાનો વિન્ટર હતો. આજે મને ખજૂર દૂધ પીવાનું મન થયું અને એવું થયું કે છે ને આજે ગરમીનો માહોલ બની ગયો, બહાર વાદળા થઈ ગયા છે ને તો બફારા જેવું મને થાય છે. હવે સોનલને પૂછ્યું ગરમી જેવું મને એકને થાય છે કે બધાને થાય છે? હે
મને ગરમી સદાય માટે હોય, મને બધી ઠંડી લાગતી નથી.
હા, સોનલને પછી ગરમી હોય, સાંજે એને પંખો કરવો હોય ને મારે બંધ કરવો હોય, એવું થાય. એટલે એને તો પાંચ ઉપર પંખો હોય ને તો હાલે, મારે વિન્ટરમાં એટલો બધો ન હાલે.
પણ ભાઈને લીધે પંખો ચાલુ નથી કરતી, હોઈ જાવ છો એમ.
હા, એટલે નથી કરતી તો ગરમીની હુઈ જાય છે. તો ચાલો આજ મારી માટે સ્પેશિયલ બનાવવાનું છે ખજૂર દૂધ. કેટલા ટાઈમ પછી પીધું છે, ગયા વર્ષે પીધું હતું વિન્ટરમાં, આ વર્ષે હું પહેલી ટ્રાય કરું છું. મને ખજૂર દૂધ બહુ ભાવે. ઘણા લોકો એમ કે ખજૂરને દૂધ ભેગું કરીને ન પીવાય, પણ મને બહુ ભાવે એટલે પીવું છું.
હું ખજૂર દૂધ ન કરે, ખજૂર ને દૂધ તો કરે, આની હારે ખટાશ વાળું ફ્રૂટ નહીં કઈ નાખવાનું એવું કીધું.
એવું હોય
આ ખજૂર તો હોય છે, આ ગોદામાં ચોક કેટલું મળે છે, નથી મળતું સવાર સવારમાં?
મળે છે, પણ મેં એવું સાંભળ્યું છે ખજૂર દૂધ ભેગું ન કરાય. તો ચાલો ખજૂર દૂધ છે ને સોનલ બનાવે ને તો એનાથી રેડી બને છે, જે રેડીમેડ મળે ને એ રીતના. મેં એક બે વાર બનાવવાની ટ્રાય કરી તો મારથી છે ને ફોદા ફોદા થઈ જાય. હવે એવું કેમ થાય એ આપણે સોનલને પૂછી લઈએ, એવું કેમ થતું છે?
એ તો તમે કરતા હો, હું ન હોઉં, મને કેમ ખબર? તમે બ્લેન્ડર થોડુંક વધારે હાંકી નાખતા હશો એવું હોય.
એવું છે. હમ તો ચાલો ગાઈઝ મસ્ત મજાનું.
પણ આને છે ને આને ઘડીક ઉકાળવા દો ને તો હાવ એકદમ થઈ જાય, બહુ બ્લેન્ડર હાંકવું ન પડે એવું હોય.
હમ તો ચાલો દૂધ લઈ લીધું છે સોનલે, ખજૂર લઈ લીધો છે. ખજૂરના કટકા કરવાનું ચાલુ થઈ ગયું છે. અને હું તને શું કહું, ગળ કેમ લીધો?
એ તો દાળમાં નાખવા હાટું છે.
તો ભલે ખજૂરમાં નથી નાખવાનો. તો ચાલો ખજૂર દૂધ કઈ રીતના બને એની પૂરી રેસીપી આજે તમને બતાવી.
ના ના.
દૂધ કરવા માટે દૂધ ગરમ કરી નાખ્યું હોય, એમાં જો સોનલે છે ને નાખી દીધું છે ખજૂર. હવે આને શું કરવાનું છે?
હમ કઈ ને હવે આને છે ને આમ ઉકળવા દેવાનું ઘડીક. આમ હાવ આ ખજૂર આપણે ફ્રીજમાં મૂકેલો હોય તો એકદમ હાવ ઓલો ઢીલો ન થાય ત્યાં લગી, પછી બ્લેન્ડર હાંકવું ન પડે એવું હોય.
હમ હમ તો જ્યાં સુધી ખજૂર ઓગળી ન જાય ત્યાં સુધી આને ગરમ કરવાનું. અને બીજું હું તને શું કહેતો હતો કે આપણે કેસર કે એવું કંઈ છે કે નહીં?
હમ નહીં, કેસર નથી.
નથી. તો ગાઈઝ કેસર તો નથી, ખાલી ડ્રાય ફ્રૂટ છે. ડ્રાય ફ્રૂટ નાખશું.
તે
હા,
છે કેસર આપણી પાસે?
તે
ક્યાં પડ્યું છે?
એ આમાં ક્યાંક હોય, ગોતવું પડે.
ક્યાંથી લેવા હતા મમ્મી કેસર તમે?
એ કઈ બહુ યાદ નથી, દુકાને જ લીધું હોય કરિયાણાની.
એવું છે, કરિયાણાની દુકાનમાં ડુપ્લિકેટ કેસર આવે મમ્મી,
હા, એ જે હોય એ કે છે કે મેં લીધું હતું.
એવું છે. કેસર ઓરિજિનલ મળવું બહુ વસ્તુ મુશ્કેલ છે.
જો ડાબી છે કે જો
અમુક અમુક વસ્તુ એવી છે ને ઓરિજિનલ ગોતવી ને એ બહુ મુશ્કેલ છે. પણ તોય લોકો એમ કહે કે નાના છોકરા હોય ને કેસર ખવડાવીને તો ધોળા થાય, એવું હોય?
બસ
એવું કઈ ન હોય, કઈ ન હોય એવું.
હે નો તો ધોળા કેમ માનતા નહીં, માન્યતા છે.
એ બધી માનતા છે, માન્યતા, માનતા હું માન્યતા છે એવી. એને આપણે ઈ બધા ફેમિલી ઉપર છોકરાઓના બધાને વાન ને એવું બધું થાય કે એવું કઈ ખાવા પીવાથી કઈ ધોળા છોકરા નહીં થતા હોય કઈ.
એવું છે. તો ચાલો જો ખજૂર છે ને ગરમ થવા માંડ્યો છે, કેસર આવી ગયું છે.
હા.
આપણે કેસર એ થોડુંક નાખશું આની અંદર. દૂધ ઉકળી ગયું છે ને હવે એની અંદર છે ને આપણે બ્લેન્ડર ફેરવી દેવાનું છે. બ્લેન્ડર ફેરવી દેવું ને એટલે આપણું ખજૂર દૂધ રેડી થઈ જાય, હે ને?
હમ બસ આ ઉકળી ગયું છે.
એવું જ હોય ને?
હા, એમ જ હોય ને, એમાં બીજું શું હોય?
તો જો આ બાજુ મસ્ત મજાનું ખજૂર ઓગળી ગયું હતું, હવે એમાં થોડુંક બ્લેન્ડર ફેરવવાનું છે.
હમ.
તો જો બ્લેન્ડર ફરી જાય પછી કઈ રીતના ખજૂર દૂધ રેડી થઈ જાય છે ને એ તમને બતાવી. મસ્ત મજાનું છે ને ખજૂર દૂધ થઈ ગયું છે રેડી. તમે ઘરે બનાવજો, બહુ મસ્ત બનશે. અમે તો દર વિન્ટરમાં બનાવતા હોય દસ બાર વાર.
હમ.
શું કેવું તારું?
આપડે બનાવી જ છે ને, તમે પેલા પીતા જ ને.
હા, હું પેલા પીતો, પણ આ વિન્ટરનું પેલું મારું ખજૂર દૂધ છે, મને બહુ ભાવે એટલે હું બનાવું.
હમ.
રેડીમેડ બહુ ઓછું. આ બાજુ ખજૂર દૂધ રેડી થઈ ગયું છે ને રિસીવ છે ને ઉઠી ગયો છે અને આ રમવા માટે બેસી ગયો. હજી રિસીવને નાઈ નાઈ બાકી છે, બાકી છે ને રિસીવ તારે નાઈ નાઈ. હા, ક્યારે કરવાની છે નાઈ નાઈ? બપોરે નાઈન સીધું હુઈ જવાનું એમ ને? તો રિસીવને અમે છે ને બપોરે એટલે નવરાવી, નાઈન સીધો હુઈ જાય એટલે બપોરે જમવાની રસોઈ ને એવું બધું કરવું હોય ને કરવા દે અને જમી લઈ.
એવું નહીં, અત્યારે ઠંડી છે,
ઠંડી હોય ને
હા,
આ ઠંડી નો અત્યારે નો નવરાય, પછી બપોરે જરીક તડકો નીકળે ને તો નવરાય ઘડીક તડકે રખાય એવું હોય.
એવું હોય એમ ને?
હમ.
તો ગાઈઝ ઠંડીના હિસાબે લેટ નવરાવી છે, મને એમ કે કામના હિસાબે લેટ નવરાવતા છે.
કામ ને લીધે નહીં, કામ તો જો ખૂટવાનું છે જ નહીં.
હા,
છોકરાઓને ટાઈમે નવરાઈ દેવાનું, ખવડાવી દેવાનું, કામ પછી ભલે આપણું વાયલા રાખે એવું હોય.
કામ આખો દી કર્યા રાખવાનું. પણ અમારા ભાઈ હમણાં રાતે બહુ સારા હુતા રહી છે, દિવસે બહુ રમત ખૂજી છે એટલે એને રમવું જ હોય. જો રમે છે. શું છે લીજી? હા હા, અરે વાહ રિશિવ. ચાલો રિશિવને રમવા દે, ત્યાં આપણું જે દૂધ રેડી થઈ ગયું છે ને દૂધ પી લઈ.
અને
હું
છોકરા નાના છે ને તે આપણે હાથમાં ને પછી હાથે નાથા શીખશે ને તે આપણે અડવાય નહીં દે.
હા, અડવાઈ નહીં દે અને એની વાહો હોય રખડવાનું થાય.
હા એમ. હા એમ.
નાના છોકરા હોય ને ત્યાં લગી બહુ ગમે, પછી જેમ જેમ મોટા થાય ને એમ ગમતા બંધ થતા જાય. એને મમ્મી ઠકવાડી દે કે નહીં?
જેમ કે એમ ન કરે ને એટલે.
હા, એમ ન કરે. અત્યારે તો હું હુવરાઈ ગયો તો હુતો રે, પછી એની વાહે દોડવું પડે અને એની ડિમાન્ડ બહુ નવી નવી આવતી જાય રોજ કાક ને કાક ક્યાંકથી જોઈને આવે. એટલે હજી તો વાર છે, જ્યારે આવશે ત્યારે મોટો થાય ત્યારે તમને તો બધી ખબર પડતી જાય. જેમ જેમ મોટો થાય એમ બધું બધું જોવા મળશે. તો ચાલો હવે ખજૂર દૂધ રેડી થઈ ગયું છે, પી લઉં, પછી મળશું બપોરે. વાગી ગયા બપોરના એક અને આજે રવિવારનો લંચ કરીએ છીએ. જો મસ્ત મજાનું સોળી બટેકાનું શાક છે, રોટલી છે, સલાડ છે. કાલે પાપડ તળાઈ, પાપડ આજ ઉપયોગમાં આવી ગયા. હમણાં પાપડ જ હાલશે ને તળેલા. જો આ બાજુ મમ્મી વેહી ગયા છે, મમ્મીને ઠંડ ઠંડી લાગે છે અને અમને બધાને આજ ગરમી થાય છે
મને તો અમથી ટાઈટ વધારે ભાઈ.
એવું છે. મમ્મી સ્વેટર પહેરીને બેઠા, આ બાજુ પપ્પા આવી ગયા છે, આ બાજુ રોહિત આવી ગયો છે, બધા લોકો જમવા બેસી ગયા છે. આ બાજુ રિસીવ જોવા બેસી ગયો છે, બધા જમે અને એને રિસીવ. હા, હું શું છે? ચાલો ગાઈઝ મસ્ત મજાનું શું કહેવાય, લંચ એન્જોય કરી. સાંજના સાડા છ થઈ ગયા ને સાંજની રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો સોનલજી બહુ મહેનતથી કાંઈક બનાવે છે અને કેટલા ટાઈમ પછી અમે ખાઈએ છીએ. તો શું બનાવવાનું સાજી કહી દે હાલ.
હમ મુઠિયા ઢોકળા.
કેમ અચાનક?
કાંઈ બધી વસ્તુ હતી, કોબી, ગાજર, દૂધી ને બધું વધુ, પાલક હતી, મેથી હતી, તો કીધું બનાવી નાખું રાતે.
હા, હમ બધું મિક્સ કરીને નાખી દીધું એકારે પૂરું, હે ને?
હમ
તો ગાઈઝ મસ્ત મજાના મુઠિયા ઢોકળા બનવાના છે. આ બાજુ મસાલો તો રેડી થઈ ગયો અને કુકરમાં મૂકવાનું ચાલુ થઈ ગયું છે કે તમને રેસીપી આપત કઈ રીતના બને નહીં.
હમ લેટ થઈ ગયો.
આમાં શું શું નાખ્યું છે?
આમાં જો નાખીશ કોબી નાખી, ગાજર નાખ્યું, દૂધી નાખી, ખમણી નાખ્યું અને ભાત બપોર વધ્યા હતા, ભાત નાખ્યા અને ભાત ભાત હોય અને દાળ હોય ને દાળ નાખે બધા.
હમ હમ ભાત મુઠિયા ઢોકળામાં ભાત નાખે એવું છે એમને?
હા, અને પાલકની ગ્રેવી કરી નાખી ને ધાણા, મેથી, લીલું લસણ, મરચી, નાદુ અને
તો ગાઈઝ બાકી હું રસ્તામાં ઘરે આવતો હતો ને તો મને શું વેમ વેમ હતો, બોલ કહી દે શું બનતું છે એમ હતો.
થેપલા
મને એમ હતું થેપલા બનશે કા પછી મસાલા ભાખરી બનશે, બે માંથી એકનું વેન ઓલા મનમાં એમ હતું, પણ વેન નહીં, વેન નહોતું કરો.
કાલ બનાવી નાખશું. વેન વેન કે
આપણે વેન ક્યાં કરીએ છીએ કાંઈ વસ્તુનું?
કાલ બનાવશું થેપલા.
કાલ બનશે. ચાલો ગાઈઝ, મેથી હમણાં ભરપૂર આવે છે, દસ દસ રૂપિયાની પૂળી, પાંચ પાંચ રૂપિયાની પૂળી. મમ્મી કાલે જવાની તૈયારી ચાલુ કરી દીધી છે અમદાવાદ. ઠેલા બેલા હાંધવા પડે. મમ્મી કેમ ઠેલા હાંધવા પડે જાય તે
આ ગાળિયો તૂટી ગયો તો થાંધવો પડે.
એટલું બધું વજન વાળું નાખતા નો
ઈ તાર પપ્પા જેમ તેમ ઘા કરાય, એનો ઠેલો છે ત્યાં નાકા તોડી નાખે છે.
એવું છે તો તમે કેમ લઈ જાવ છો એનો છે?
મારે દેખાતું હોય એટલે નાનો એવો લઈ જાવ ને ઠેલો.
હમ નાના એવા માટે પાછા નાકા હાંધવા પડે છે.
હા.
ઠેલાવાળાને કેવું જોઈએ, ઠેલા કા ખારા આપો, પૈસા લ્યો એ પ્રમાણે. આ બાજુ જુઓ પપ્પા, રોહિત અને રિશિવ બધા બેહી ગયા છે રમવા માટે, હે ને પપ્પા?
રીસુને આમ તો ખવડાવે છે, પણ એ બે લલચાવે છે રોહિત.
એ એના લલચાઈમાં જા જા, હા વારો નહીં આવે.
એ ખાય તો એનો વારો નહીં આવે.
એ લીચી.
એ જો એને લલચાવે છે.
અને આ ભાઈ ને ભૂખ લાગી ગઈ, કેળાની વેફર હારી નીંદર ખેંચી લીધી ત્યાં તો. હે
હમ
મહેમાન આવ્યા તો એ ઉઠો જ નહીં.
આ ઉઠો જ નહીં. હું તો હજી સૂતો ને ત્યાં મહેમાન આવ્યા એટલે હું જાગી ગયો.
હા.
અને આ બાજુ જો રિશિવ બધી વસ્તુથી રમે છે. અને આ બાજુ ટીવીમાં આરતી ચાલુ હતી, પણ વ્લોગ ચાલુ કર્યો ને એટલે થોડી વાર બંધ કરવી પડી. પણ આ સન્ડે હોય ને એટલે સન્ડેના દિવસે એટલી બધી મજા ન આવે, હું કેવું?
આપણે પણ એમાં એવું છે, બધા દિવસ સરખા જ હોય ને, એટલે આપણે સન્ડે રોજ સન્ડે જેવું જ લાગે.
હા, એટલે આપને સન્ડે થોડોક વધારે બોરિંગ લાગે, કારણ કે ટાઈમ વધારે જાય નહીં આપણે. અને રિશિવ વિચારે છે હું કરવું, હેનથી રમવું.
અને આજ વાતાવરણ એ બહાર એવું છે એટલે મજા ન આવે.
હા, હાવ ફોગી ફોગી થઈ ગયું છે ગાઈઝ. સવારમાં તો આપણે એની વિશે અપડેટ કરી હતી તમને. તો ચાલો મસ્ત મજાના મુઠિયા ઢોકળા ખાવાનું.
હવે આપણે ઓલા પણ જવાનું હતું, સુવાલી બીચ નથી ઓલું, આ રાધિકાએ કંઈક વિડીયો મૂક્યો ને, ડાયરો ને એવું છે ને કાંક,
ક્યાં શું છે ત્યાં? હા, ફેસ્ટિવલ છે, વીસ થી પચીસ તારીખ લગી ફેસ્ટિવલ છે.
આવાજ પતી ગયું ને.
હવે હજી હશે તો
કાંઈ નથી, આજનો છેલ્લો દિવસ.
જ હતો, વીસ, એકવીસ ને બાવીસ ત્રણ દિવસ જ હતો.
લાસ્ટ ડે હતો આજે. તને બહુ ખબર હોય ફેસ્ટિવલ ની એવી, હે
ખબર હશે ને, અમારે ઘરે બેઠા જવાનું ન હોય, ઘરે બેઠા એ ખબર હોય.
કઈ રીતના એવું?
મેં ખબર હતી આજે ત્રણ દિવસ હતો, શુક્ર શનિ રવિ ત્રણ દિવસનો જ હતો.
હમ ગાઈસ, સુવાલી બીચ મસ્ત મજાનો ફેસ્ટિવલ હતો, જઈ ન હોય ક્યાં. નેક્સ્ટ યર વાત, આપણે સુરતમાં તો રહી છીએ, કારક તો જાહુ. ચાલો, મુઠિયા ઢોકળાનું કુકર ચાલુ કરી દીધું.
પણ ગયા હોત ને મસ્ત હતું. ગયા હોત તો કાલ રાધિકાબેન વિડીયો મૂક્યો છે ને, રાધિકાબેનની ચેનલમાં જઈને વિડીયો જોજો, બહુ મસ્ત હતું કાલે.
હા, એમ એવું છે.
હા, અને સાંજે કાલે કિંજલ દવે હતા ને આવી હતી ત્યાં.
એના તો પાસ હોય અંદર જવાના, ફ્રી હતું.
કાંઈ પાસ નહોતા, ફ્રી જ હતું. એનું જે બીચ ઉપર જ એનું સ્ટેન્ડ હતું.
ઓ ગાઈસ, તો તો આપણે બહુ વધારે નીચ કરી છે કિંજલ દવે.
કિંજલ કાલ સાંજે રાતે દસ થી તે કાંક એક વાગ્યા સુધીનો એનો પ્રોગ્રામ હતો, ડાયરા જેવું એ સ્ટેજ આખું બનાવેલું હતું.
તો તો કાલ જાત આપણે આવી ખબર હોત તો. હા હમ ગાઈસ, ફાઇનલી ઢોકળા થઈ ગયા છે રેડી.
એ તો બધા ફ્રી
એક કાથરોટ ભરીને ઢોકળા બનાવ્યા છે. જો મસ્ત મજાના ઢોકળા છે, એની હારે લીલી ચટણી છે ને કેચઅપ છે. કાલના બ્લોગમાં મેં પૂછ્યું હતું કે કેટલા લોકો બટાકા ભૂંગળાની અંદર ગ્રેવી નાખે છે, બહુ બધા લોકો નાખતા હતા, એટલે હાસી વાત પડી. મમ્મી પણ ન નાખતા. નાખતા મમ્મી તમે?
ના ના, મેં નથી.
તમે કઈ રીતના બનાવતા?
હું તો લસણની ચટણી ખાલી વઘારી નાખતી એમ.
હમ ખાલી ચટણી જ નાખતા, ગ્રેવી બનાવવાટું કાંદા ટમેટાની ગ્રેવી ન નાખતા. પણ સોનલે નાખી, બધા લોકો નાખે છે, અલગ કર્યું.
અલગ કર્યું થોડુંક એમ.
બધા અલગ અલગ બનાવતા હોય ને.
હમ
આ બધાની રીત અલગ અલગ હોય. કાતરુજ ભરીને ઢોકળા છે. બીજું એક કોમેન્ટ એ આવી હતી કે તમે રિસીવને અત્યારે ચલાવો છો ને તો એને ચલાવતા નહીં, કે એના બેકમાં પ્રોબ્લેમ આવે. તો એ આપણે પપ્પાને કહેવું જોઈએ, પપ્પા ઊભા રાખે અને હકાવે છે. તો પપ્પા હવે આજથી આપણે બંધ કરશું ચલાવવાનું,
હકવતા નહીં,
હા, તો નહીં કઈ બરાબર.
ઊભું નહીં રાખવાનું, જેટલું હૂતું રહે ને એટલું વધારે રાખવાનું. પછી બહુ રોવે કે એવું કરે ને તે તેડવાનું, ખાલી
તેડવાનું હોય.
બરાબર.
બેહારવાનો ઓછો, કારણ કે ઘણી વાર હું હોય અગાઉ હાલતા શીખી જાય ને ખબર ન હોય કેમ હાલવું, તો બેકમાં પ્રોબ્લેમ આવે એમ બધા લોકો કહે છે.
હમ તો આપણે નહીં આપીએ.
તો તમે લોકો કોમેન્ટ કરીને કહેજો, જે લોકોનું બેબી આ રીતના બોર્ન થયું હોય ને પાંચમા મહિનાથી હું શું કરવાનું હોય, અમને બહુ આઈડિયા ન હોય એટલો બધો. એટલે તમારે જો બોર્ન થઈ ગયું હોય બેબી, વરસ બે વરસનું થઈ ગયું હોય તો કોમેન્ટમાં કહેજો. શું કેવું તારું?
એમાં જોઈને આપણે ખબર ન હોય એમ. આ કોક ને હમ બેસાડવાના હોય ખાલી.
હમ બાકી બેસ બેસાડવાની તો અમને ખબર છે, સાતમા મહિનાથી, સાતમા મહિનામાંથી વધારે, સાતમા મહિનામાંથી બે હવા મળે ને તોય હાલે.
ઈ તો બહુ પાંચમા મહિને બહુ બેસાડવાના હોય, સાતમા મહિનેથી હોય.
તો ચાલતા ક્યારે શીખવાડવાનું એ કોમેન્ટમાં કહેજો, એવું બધું કહેજો. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ પહેલાં કરી દેજો. Thank you for watching, bye.